હાય દોસ્તો, આજે હું આવી છું ધરોઈ ડેમના કિનારે નવા રીલ્સ વિડીયો બનાવવા માટે. મારા નવા રીલ્સના વિડીયો તમને જોવા મળી જશે યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં. તમે જોઈ શકો છો. આગળ વિષ્ણુ છે, એ એમનું શૂટિંગ ઉતારે છે, હું મારું ઉતારું છું. આ પાણી છે.
અને દોસ્તો, સરસ મજાની જગ્યા છે, બહુ સરસ લોકેશન છે. અને કદાચ તમે પ્રીવેડિંગ, હાલ લગ્નની સિઝન આવી રહી છે, પ્રીવેડિંગનું શૂટિંગ કરવું હોય, તમારે સારા ફોટોગ્રાફી વિડીયો શૂટિંગ કરવું હોય તો તમે શામળાજીથી લગભગ 3-4 કિલોમીટરની દૂરી પર આવેલો છે ધરોઈ ડેમનો કિનારો, જે અહીંયા ખેડબ્રહ્માથી લગભગ 17 કે 10-12 કિલોમીટરની આસપાસ છે. તો અહીંયા તમે આવી શકો છો. સરસ સનસેટ પોઈન્ટ પણ તમને શાનદાર જોવા મળી જશે. તો તમે અહીંયા આવીને એક વખત વિઝિટ કરજો અને અમારા રીલ્સ વિડીયો ચેકઆઉટ જરૂરથી કરજો, જેથી તમને આઈડિયા મળી જશે કે કેટલી સરસ જગ્યા છે. બાકી નિરમાબેનના સપોર્ટ કરવા માટે બધાને નમ્ર વિનંતી છે અને આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, એમ વિષ્ણુ આર.
ચલો હવે આપણે જઈએ છીએ સામેની સાઈડ, તમને દેખાશે. અત્યારે વાગે છે 100 વાગે છે, 6 વાગે છે. હવે અમે આવ્યા છે રીલ્સ વિડીયો બનાવવા માટે. કેટલું મસ્ત છે, જોઈ શકો છો. આ પાણી, લીલું ઘાસ છે,
તું અહીંયાથી જા, હું બાઇક લેતો આવું. પેલી રહી મારી બાઇક.
જોઈ શકો છો. વિષ્ણુ બાઇક લેવા જાય છે. બાઇક સામેની સાઈડ ઊભી રાખેલી છે, તમને દેખાશે અહીં. જોઈ શકો છો પાણી કેવું મસ્ત લાગે છે. અને આજે તો એવું લાગે છે કે કંઈક ચાલી ગઈ હોય એવું લાગે છે મને, કે બહાર આવી ગઈ છું.
તમે જોઈ શકો છો, આ સામે દેખાતું હશે તમને, સામે બેસવા માટે લોકો આવેલા છે, ગાડી છે અને ખુરશીઓ પણ, બધો પ્રોગ્રામ છે સાથે એમને સાથે. તો દોસ્તો, મારા વિડીયો તમને યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં જોવા મળી જશે, રીલ્સ વિડીયો. અને કેવું મસ્ત નજારો છે, તમે જોઈ શકો છો. સામે પલ છે, સામે પુલ છે અને આ પાણી તમને દેખાય, કેવું મસ્ત વાતાવરણ છે, તમે જોઈ શકો છો. હજી તો વિષ્ણુ તો એમની બાઇક લેવા ગયા છે, હજી તો આવ્યા જ નથી. એ સામે દેખાય. તો દોસ્તો, મસ્ત વાયરી આવે છે ઠંડી ઠંડી. કેવો નજારો છે. હવે વિષ્ણુ આવે છે, તમે જોઈ શકો છો સામે એમની બાઇક લઈને. અત્યારે હું છું ધરોઈ ડેમના કિનારે. લોકેશન કેવું મસ્ત મજાનું છે, જોઈ શકો છો. એમ વિષ્ણુ આર આવી રહ્યા છે. પાણી જોઈ શકો છો, એટલું સરસ મજાનું પાણી છે. અને સામેની સાઈડ નીચે તો ધરોઈ છે અને પાણી અહીંયા સુધી હતું એટલે જ સુકાઈ નથી જમી. અને વિષ્ણુ તો એના ઉપર થઈને બાઇક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, આ બાઇકના પણ ટાયર પણ ઘૂસી ગયા છે અંદર. તો દોસ્તો, મારા વિડીયોને એન્ડ સુધી જોજો, તમને પૂરો વિડીયો બતાવીશ. જોઈ શકો છો, વિષ્ણુ તો હજી તો બાઇક ઉપરથી હવે ઉતરે છે. લોકેશન બહુ સારું છે, મસ્ત મજાનો પવન આવે છે અને પાણી પણ સરસ દેખાય છે, તમે જોઈ શકો છો. વિષ્ણુ એમ જોઈ શકો છો તમે.
હા તો દોસ્તો, આપણે બાઈક અહીંયા પાર્ક કરી લીધી છે, શાનદાર લોકેશન છે. તો દોસ્તો, બાઈક આપણે અહીંયા પાર્ક કરી લીધી છે, તમે જોઈ શકો છો. અને બહુ સરસ મજાનું લોકેશન છે અને જોઈ શકો છો તમે, સરસ મજાની જગ્યા છે, સરસ મજાનું લોકેશન છે. તો વિડીયોને રીલ્સ વિડીયો તમને જોવા મળી જશે. તો પ્લીઝ, આજે અમે આવ્યા હતા શામળાજી કબૂતરોને ઘઉં નાખવા માટે, તેમજ સનસેટ પોઈન્ટ એટલે કે શામનો ટાઈમ હતો, તો વિચાર્યું કે તમારા માટે થોડી રીલ્સ વિડીયોનું શૂટિંગ કરી લઈએ, તો જેથી અમારો બધો સામગ્રી અમે સંગાથે જ રાખીએ છીએ, તો જોડે જ હતી અને બહુ સરસ મોસમ પણ થઈ રહ્યું હતું તે આવ્યા છીએ. તો વિડીયો જોતા રહેજો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ ઉપર. તો જોઈ શકો છો, ફૂલ મોસમની આનંદ લઈ રહ્યા છે.
તમને નવા નવા વિડીયો જોવા મળી જશે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં. એટલે લાઈક કરો અને ફોલો કરો.
તો મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.